Kheda જિલ્લામાં આવેલા ડાકોર ભવન્સ શાળામાં ધોરણ દસમાં બોર્ડમાં ચોરીનો મામલે ડાકોર ભવન્સના સ્થળ સંચાલક એમ આર ચૌહાણ દ્વારા ડાકોર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અજાણ્યા વ્યક્તિ દ્વારા શાળાના ફૂટેજ ચોરી કરી ફરતા કર્યા હોવાની ફરિયાદીને પગલે ડાકોર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ખેડા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે પરીક્ષા ખંડમાં ચોરી કરતા સીસીટીવી ફૂટેજ ચોરી અને ડિલીટ કરવામાં આવ્યા છે, જે ગુનાહિત કૃત્ય છે. જો કે સમગ્ર કાપલી કાંડમાં પરીક્ષાર્થીની કાપલી કાંડને બદલે હવે ગુનાની દિશા બદલાઈ છે અને કાપલી કાંડમાંથી સ્થળ સંચાલક ફરિયાદ આપી પોતાના કપડાં ખંખેરી લીધા છે. ડાકોર પોલીસ ઇન્સ્પેક્ટર હવે આ ગુનાની વધુ તપાસ કરનાર છે.
અ, ભવન સ્કૂલમાં જે સીસીટીવી ફૂટેજ વાયરલ થયેલા એ બાબતે અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એના જે ઓથોરાઇઝ પર્સન છે એને ફરિયાદી બની અને જે કોઈ વ્યક્તિએ ડીવીઆરમાંથી આ ડેટા ચોર્યો છે અને ડેટા ડિલીટ કર્યો છે, બંને પ્રકારનું અંદર કૃત્ય થયેલું છે, તો એ બાબતે ફરિયાદ આપવામાં આવેલી છે અજાણ્યા ઈસમોની વિરુદ્ધમાં અને જે કંઈ ઈસમે આ કૃત્ય કર્યું હશે એ બાબતને શોધવાની પોલીસ તપાસ કરી રહી છે. ડાકોર પીઆઈ આ કેસની તપાસ કરી રહ્યા છે અને આગળ આ બાબતના જે સંલગ્ન વ્યક્તિઓ છે તમામની તપાસ થશે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.